શ્યામ સલુણા રંગ છેલા રે, આવો ને મંદિર મારે. શ્યામ સલુણા રંગ છેલા રે, આવો ને મંદિર મારે. આવો ને મંદિર મારે, આવો ને મંદિર, આવો ને મંદિર મારે, આવો ને મંદિર. શ્યામ સલુણા રંગ છેલા રે, આવો ને મંદિર મારે. હે તું છુરી પ્યારા હાર હરિવર, હે તો છોરે પ્યારા હરિવર. મુઈ છું મોરડી હું તો તારી રંગ છેલા રે, આવો ને મંદિર મારે. શ્યામા સલુણા રંગ છેલા રે, આવો ને મંદિર મારે. મુજને લાગે છે વાલા વેણ મનોહર, મુજને લાગે છે વાલા વેણ મનોહર. નૈણ કમળ છબીરા રે, રંગ છેલા રે, આવો ને મંદિર મારે. શ્યામા સલુણા રંગ છેલા રે, આવો ને મંદિર મારે.
તમ વિના રે મારા રસિયા.
jayswaminarayan. હવે તમે જે દર્શન કરી રહ્યા છો તે વડોદરામાં આવેલ શ્રી વિઠ્ઠલનાથ ભગવાનની હવેલી છે. જે હવેલીમાં સયાજીરાવ સરકારે ભગવાન સ્વામિનારાયણને પત્ર લખ્યો કે અમારા રાજ્યની અંદર અનેક ધર્માચાર્યો એ ધર્મસભા કરવા માટે આપને આગ્રહ કરે છે, તો કોઈ પણ સંતને મોકલી અને સ્વામિનારાયણ સંપ્રદાય એ શાસ્ત્રને માન્ય છે કે નહીં એ સાબિતી કરી આપે. જે હવેલીની અંદર વિઠ્ઠલનાથ ભગવાન બિરાજમાન છે, એ બાજુમાં સત્યભામા તેમજ રૂક્ષ્મણી દેવી બિરાજમાન છે. અને જે વાત હું કહી જવા રહી છું એ મુક્તાનંદ સ્વામી આ હવેલીની અંદર ધર્માચાર્યોની સાથે સભા જીતી હતી. જે તમને દર્શન થઈ રહ્યા છે એ સોળ સ્તંભની માંડવી છે, જ્યાં નીલકંઠ વર્ણી રૂપે શ્રી swaminarayanbhagvan અહીંયા બિરાજમાન થયા હતા. અને સંપ્રદાયની અંદર અમીનચંદ શેઠ એના ધર્મપત્ની એને એક ગ્રાસ પરમાત્મા ભગવાન નીલકંઠ વર્ણી એનો પ્રસાદીભૂત ભોજન ગ્રહણ કરવાથી અમીનચંદના પત્ની એમની વિષય વાસનાઓ નાશ થઈ ગઈ હતી. હવે તમે નિહાળી રહ્યા છો એ સયાજીરાવ સરકારનો નજરબાગ છે, જે ભગવાન સ્વામિનારાયણ આ જગ્યા પર આવેલા છે ને અત્યારે અહીંયા વી માર્ટ બહુ મોટું પેલેસ છે. મુક્તાનંદ સ્વામી એ સયાજીરાવ સરકારના રાજ્યની અંદર કહેતા વડોદરાની અંદર આવેલા અને સ્વામિનારાયણ સંપ્રદાયનું પ્રચલિત એવું કીર્તન વાલા રૂમઝુમ કરતા કાન એની રચના જો થઈ હોય તો આપણે જે હવેલીમાં દર્શન કર્યા એ વિઠ્ઠલનાથ ભગવાનની હવેલીમાં એ કીર્તનની રચના થઈ છે. એનું કારણ છે કે મુક્તાનંદ સ્વામીની સામે અનેક પંડિતાચાર્યો હતા, ભણેલા ગણેલા એવા જ્યારે ધર્માચાર્યો એની સામે સભાની અંદર પ્રશ્ન ઉત્તર કરવાના હતા ત્યારે મુક્તાનંદ સ્વામીએ મહારાજની મૂર્તિને યાદ કરી અને વાલા રમઝમ કરતા કીર્તન એને ગાયું અને શ્રી સ્વામિનારાયણ વિજય તેતરામ એ સ્વામિનારાયણ સંપ્રદાયને બિરુદ મળ્યું હોય તો આ વટપતન કહેતા વડોદરામાંથી મળ્યું છે. મુક્તાનંદ સ્વામી એ આ વડોદરાની અંદર સભા જીતી એની સાથે મોટા પ્રમાણમાં જો ગોપાળાનંદ સ્વામીનું વિચરણ હોય તો વડોદરાની અંદર જ્યાં ગોપાળાનંદ સ્વામી નિવાસ કરતા હતા એવું શ્રી સ્વામિનારાયણ મંદિર વાડી એના આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ. જે વાડીનો ગેટ જોતા આપણે જોઈ શકીએ છીએ કે લક્ષ્મીનારાયણ દેવના ગગનચુંબી એના શિખરના દર્શન એ મંદિરના આપણે સૌ કોઈ કરી રહ્યા છીએ. નિજ મંદિરની અંદર લક્ષ્મીનારાયણ દેવ બિરાજમાન છે. ગોપાળાનંદ સ્વામીના પરચાઓ અનેક આ વડોદરાની અંદર આજે પણ પ્રમાણભૂત છે. પટાંગણની અંદર યાત્રાર્થીઓ લક્ષ્મીનારાયણ દેવના દર્શન કરવા માટે જઈ રહ્યા છે.
જો સ્વામિનારાયણ સંપ્રદાયના મત પ્રમાણે કહીએ કે કદાચ સહજાનંદ સ્વામી આ પૃથ્વી પર ન આવ્યા હોત તો જે સામર્થ્ય સહજાનંદ સ્વામીએ પ્રવર્તાવી, તમે નિજ મંદિરમાં બિરાજમાન એવા દેવોના દર્શન કરી રહ્યા છો, તો એ સામર્થ્ય ગોપાળાનંદ સ્વામી પ્રવર્તાવી શકે આટલી સામર્થ્ય ગોપાળાનંદ સ્વામીમાં હતી. તો એ ગોપાળાનંદ સ્વામી આ વડોદરાની અંદર બિરાજમાન થઈ વડોદરાના મંદિરમાં બિરાજમાન એવા છપૈયાધીશ સ્વરૂપ, જાણે બાલ સ્વરૂપ ઘનશ્યામ મહારાજ બાલ સ્વરૂપ રૂપે આપણને દર્શન આપી રહ્યા હોય એવી મૂર્તિ નયનરમ્ય છે. હવે તમે નિહાળી રહ્યા છો ભગવાન સ્વામિનારાયણની અનેક પ્રસાદીભૂત વસ્તુઓ. બહુ મોટા પ્રમાણની અંદર અહીંયા વસ્તુઓ, ખેસ પ્રભુદાસ છે એને જામગારી ખેસ આપેલો એ ખેસ છે, પરમાત્માનું સોનેરી કોરવાળું કસબ ભરેલું સેલું છે, છીટના લાલ ટપકાવાળો ખેસ છે, કેટલા કેટલા નંગ છે, કેટલા કેટલા કટકાઓ છે, કેટલા ચરણારવિંદ છે, કેટલી ચાખડીઓ છે, એ તમામ પ્રસાદીભૂત વસ્તુઓ આધિ વ્યાધિને નાશ કરનારી અને ઉપાધિને રન ઉપાધિને તો જીવનમાંથી ટાળનારી એવી આ વસ્તુઓ પ્રસાદીભૂત અહીંયા સાચવવામાં આવેલી છે. જાણે અજાણે પણ કોઈ પામર જીવાત્મા એને જો પ્રસાદીની વસ્તુનો દર્શન થાય, સ્પર્શ થાય, તો એ પાપમાંથી મુક્ત મુક્ત બની અને પરમાત્માના ધામનો અધિકારી બની જાય. અહીંયા પ્રસાદીભૂત ચાંદીથી મઢેલી ઘૂઘરીઓવાળી પરમાત્માની ચાખડીના દર્શન થઈ રહ્યા છે. પથ્થરના દર્શનની સાથે પાણી રાખવાનો તુંબડા આકારને જેને કહેવાય કે લોટી આપણે કહીએ, એ તમામ પ્રસાદીભૂત વસ્તુઓ પરમાત્માના ચરણારવિંદની સાથે જે બ્લેક કલરમાં કહેતા શ્યામ કલરમાં દેખાઈ રહી છે તે હાથી દાંતની ભગવાન સ્વામિનારાયણની ચાખડી સાથે અનેક માળાઓ, ટોપી, ગુટકાઓ, પ્રસાદીનો ખેસ આદિક વસ્તુઓ અહીંયા સચવાયેલી છે. આ વસ્તુઓ સામાન્ય નથી. જે હરિકૃષ્ણ મહારાજનું સ્વરૂપ તમે જોઈ રહ્યા છો તેમાં હકીકતમાં વાઘા પહેરાવેલા નથી, પણ વાઘાની જગ્યાએ આજુબાજુ સોનેરી બોર્ડર જે દેખાય છે એ ધોળો અમદાવાદી એ ખેસ પરમાત્માએ ધારણ કર્યો છે. જે લાલ ભરત ભરેલું આપણને જામો દેખાય છે એ જામો પણ ભગવાન સ્વામિનારાયણે ધારણ કરેલો કે પ્રસાદીનો છે. અને જે ધોતિયું આપણે જોઈ રહ્યા છીએ એ ધોતિયું પણ ભગવાન સ્વામિનારાયણે સ્વયં ધારણ કરેલું એ ધોતિયું એના આપણે દર્શન કરી રહ્યા છીએ. હવે જે ઘનશ્યામ મહારાજનું મનમોહક સ્વરૂપ આપણે નિહાળીએ છીએ.
એ ઘનશ્યામ મહારાજનું સ્વરૂપ શ્રી સ્વામિનારાયણ વાડી મંદિર મહિલા મંદિરમાં બિરાજમાન છે. જે મહિલા મંદિરની અંદર ઘનશ્યામ મહારાજ જાણે યાત્રાર્થીઓની સાથે સજ્જ થઈ અને પોતે યાત્રામાં નીકળવાના હોય એવી રીતે ઘનશ્યામ મહારાજ પણ તૈયાર થયા છે. જોઈ રહ્યા છો કે આ સંપ્રદાયની અંદર સાંખ્યોગી બહેનો એનો બહુ મોટો ભોગ છે, જે કથા વાર્તાનું કરી રહ્યા છે. હવે તમે પ્રસાદીના કૂવાના દર્શન કરી રહ્યા છો, જે લક્ષ્મીનારાયણ દેવ કહેતા વાડી મંદિરના પટાંગણની અંદર આવેલો છે. જે નીલકંઠેશ્વર મહાદેવ એના દર્શન કરી રહ્યા છો, એ નીલકંઠેશ્વર મહાદેવ એ અતિ પ્રસાદીભૂત મહાદેવ છે. ગણપતિ મહારાજ એ પણ પ્રસાદીભૂત છે, કારણ કે આ ગણપતિ મહારાજે વડોદરાના જ બ્રાહ્મણની દુઃખ દારિદ્ર્યતા ટાળી હતી. એવા એ ગણપતિ મહારાજ જે બ્રાહ્મણના કહેવાથી હજાર રૂપિયા આપવાનો સંકલ્પ કરેલો અને જે બારીના તમે દર્શન કરી રહ્યા છો તે બારીમાંથી એ બ્રાહ્મણ કાયમ પ્રાર્થના કરતો હતો અને જે સ્થાનના હવે તમે ચરણારવિંદમાં દર્શન કરો છો એ નાથ ભક્તનું ઘર હતું. અને હવે અતિ મહત્વનું સ્થાન એવું જે સિંહના આકારમાં તમને સોનેરી થાંભલી દેખાઈ રહી છે અને બેઠક સિંહની પાસે છે, એ ગોપાળાનંદ સ્વામી ત્યાં બિરાજમાન થતા હતા. અને આ સભા મંડપની અંદર બિરાજમાન થઈ કેટલાય પામર જીવાત્માઓને ગોપાળાનંદ સ્વામીએ બ્રહ્મ સ્થિતિને પમાડી દીધા હતા. આજે પણ આ સભા મંડપની અંદર કોઈ લેડીઝને કહેતા મહિલાઓને પ્રવેશ આપવામાં આવતો નથી, ઘણા દૂરથી દર્શન કરવામાં આવે છે. જો ગોપાળાનંદ સ્વામી જે જગ્યાએ બેસતા હતા એ થાંભલીના દર્શન છે. જ્યારે જ્યારે ગોપાળાનંદ સ્વામી આ દરગાહ એને તમે જોઈ રહ્યા છો, જ્યારે જ્યારે ગોપાળાનંદ સ્વામી આ વડોદરાની અંદર આવતા ત્યારે અકળા ઠઠ ગોપાળાનંદ સ્વામીની વાતો સાંભળવા માટે માનવ મેદની ઉભરાતી હતી. એનું કારણ હતું કે અનેક પરચાઓ શ્રી સ્વામિનારાયણ ચિંતામણીની અંદર ગૂંથાયેલા છે. હવે જે સરોવરમાં ગોપાળાનંદ સ્વામી સંતો સાથે સ્નાન કરતા હતા એ મોહમ્મદ તળાવ એને તમે જોઈ રહ્યા છો. જ્યારે જ્યારે સંતો વડોદરાની અંદર આવે ત્યારે કાયમના માટે સંતો આ સરોવરની અંદર સ્નાન કરવા માટે આવતા હતા. એનું કારણ છે કે ત્યારે આજના જેવી આધુનિક કોઈ સિસ્ટમો નહોતી. એવું આ પવિત્ર વટપતન કહેતા વડોદરા ગામ કે જ્યાં સયાજીરાવ સરકારે ભગવાન સ્વામિનારાયણની ધામધૂમથી પધરામણી કરાવેલી. હવે તમે ધુંડીરાજ ગણપતિ મંદિરના દર્શન કરી રહ્યા છો, જે અતિ પુરાતની મંદિર છે, જેની નકશીકામ જોતા હવેલી ટાઈપનું આ મંદિર એ જોતા જ આપણને ખ્યાલ આવે કે આ ઘણું પુરાતની હોવું જોઈએ. ચોક્કસ ખ્યાલ નથી કે કેટલા વર્ષો પુરાતની આ મંદિર સચવાયેલું છે, કેટલા વર્ષોથી જૂનું છે, પરંતુ આ ગણપતિ મહારાજ એ પ્રસાદીના છે.
અને આ પ્રસાદીનો કૂવો છે જ્યાં ગોપાળાનંદ સ્વામી સ્નાન કરતા હતા. અને જે સભા મંડપના આપણે દર્શન કર્યા, કહેતા ધુંડીરાજ ગણપતિ મહારાજના મંદિરના દર્શન કર્યા, ત્યાં ગોપાળાનંદ સ્વામી અનેકવાર સભાઓ કરેલી છે અને હવે યાત્રાર્થીઓ પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે. તો આવા તીર્થધામ વડોદરાના અતિ મહત્વના અને મહિમાભર્યા જ્યારે દર્શન આપણે કરીએ ત્યારે આપણું જીવન પણ ધન્યભાગી બની જાય.